મીડિયાની અંદર સવારથી એક મેસેજ ચાલે છે કે વિક્રમભાઈને આમંત્રણ આપ્યું, ના આપ્યું, વિક્રમભાઈ આવવાના, ના આવવાના, તે બાબતની ખૂબ ચર્ચા ગુજરાતમાં ચાલે છે. પણ હકીકતમાં
હેલો, નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. અને મિત્રો, વિધાનસભામાં સન્માનની વાત, જે કલાકારોના સન્માનની વાત, વિક્રમ ઠાકોર, ગુજરાતના સુપરસ્ટાર એવા વિક્રમ ઠાકોરે આ મુદ્દાને બહુ પ્રચલિત કર્યો હતો અને આ મુદ્દાને ઉઠાવ્યા પછી વિધાનસભામાં દરેક ફિલ્મ સ્ટાર કલાકારોને આમંત્રણ આપવામાં આવ્યું છે. પણ શું આમંત્રણ વિક્રમ ઠાકોરને આપવામાં આવ્યું છે ખરું? શું વિક્રમ ઠાકોર જેમને આ મુદ્દાને પ્રચલિત કર્યો છે એ જ વિક્રમ ઠાકોર જે સુપરસ્ટાર, ગુજરાતમાં સુપરસ્ટારની ઓળખ ધરાવે છે, એ જ સુપરસ્ટાર શું વિધાનસભામાં જશે ખરા? અત્યારે તમામ કલાકારોને અને જે ફિલ્મ સ્ટાર છે એમને વિધાનસભામાં આમંત્રિત કર્યા છે, ઘણા બધા કલાકારોને પણ કર્યા છે, ફિલ્મ સ્ટારને પણ કર્યા છે, પણ શું વિક્રમ ઠાકોર જવાના છે ખરા? વિક્રમ ઠાકોર જશે ખરા? તો આ મુદ્દાને લઈને નવઘણજી ઠાકોરે લાઈવ આવીને એક એમનું નિવેદન આપ્યું છે કે વિક્રમ ઠાકોર જશે કે નહીં જાય. તો આપણે નવઘણજી ઠાકોરને જોઈએ અને જાણીએ કે વિક્રમ ઠાકોર જવાના છે કે નથી જવાના.
મીડિયાની અંદર સવારથી એક મેસેજ ચાલે છે કે વિક્રમભાઈને આમંત્રણ આપ્યું, ના આપ્યું, વિક્રમભાઈ આવવાના, ના આવવાના, તે બાબતની ખૂબ ચર્ચા ગુજરાતમાં ચાલે છે. પણ હકીકતમાં આજ દિવસ સુધી ગુજરાત સરકારે વિક્રમભાઈને લેખિત આમંત્રણ મોકલ્યું નથી. ઇન્સ્ટાગ્રામની અંદર હિતુભાઈ કનોડિયા મીડિયાના માધ્યમથી એવું બોલે છે કે જે કન્ફર્મ હતા એ લોકોના જ નામ લિસ્ટમાં છે. એટલે વિક્રમભાઈની બાબતમાં ગુજરાત સરકાર સમસ્ત ગુજરાતની પ્રજાને, સમસ્ત ગુજરાતના ક્ષત્રિય સમાજને અને સમસ્ત ગુજરાતના કલાકારોને ગુમરાહ કરે છે. વિક્રમભાઈ નું પહેલું અપમાન કર્યું અને હવે વિક્રમભાઈનું સન્માન કરવું છે. એટલે અમારા ક્ષત્રિય સમાજમાં એક રિવાજ છે કે અપમાન કર્યા પછી માન મળે એ સ્વીકારવું નહીં. ગામડામાં કહેવત છે કે લાકડી છોડીને પછી ધોચું ઓઢાડો એ વ્યાજબી નથી. અને વિક્રમભાઈ એમના અગાઉના સમય મુજબ ફિલ્મનું શૂટિંગ, ગીતોનું શૂટિંગ, એમના પરિવારની અંદર સામાજિક પ્રસંગ, આવા બધા કારણોસર હાજરી આપી શકે એમ નથી. એટલે કોઈ ખોટી અફવા ફેલાવશો મત, ખોટી વાતો ગુજરાતમાં ચલાવશો મત. સરકાર વારંવાર ક્ષત્રિય સમાજનું અપમાન કરે છે, વ્યાજબી નથી. અને વિક્રમભાઈનું લિસ્ટમાં નામ પણ નથી. ગુજરાત સરકારનો કોઈ સત્તાવાર અધિકારી વિક્રમભાઈના ઓફિસે હજી આમંત્રણ આપવા પણ કોઈ ગયું નથી, એટલે ખોટી રીતે વિક્રમભાઈને બદનામ કરવાની વાત છે. અને ક્ષત્રિય સમાજના તમામ કલાકારોને વિનંતી કરું છું કે તમારા પ્રતાપથી, તમારા આશીર્વાદથી તમે જે મોમેન્ટ ચલાવી તેના કારણથી ગુજરાત સરકારે એવોર્ડ આપવાની પણ શરૂઆત કરી. 30 એપ્રિલ સુધી દરેક ફિલ્મના નામ પણ મંગાવ્યા. એટલે તમારી મક્કમતા, તમારી લડત, તમારો અવાજ ગુજરાત સરકારે સાંભળ્યો છે અને તેના કારણથી તમામ કલાકારોને લાભ થવાનો છે. એટલે મીડિયાના માધ્યમથી સરકાર ખોટી અફવાઓ ના ફેલાવે, વિક્રમભાઈને બદનામ ના કરે. અમારા ક્ષત્રિય ઠાકોર સમાજના તમામ કલાકારોને બદનામ મત કરો. કલાકારો જોડે ટાઈમ હોય નહીં, એ લોકો હાજર રહે ના રહે એનો કોઈ મતલબ હવે છે નહીં. પેલું અપમાન કર્યું અને હવે સન્માન કરો એ વ્યાજબી નથી.
તો મિત્રો, આ હતું આપણા નવઘણજી ઠાકોરનું નિવેદન ને જેમને લઈને તમારું શું પ્રતિક્રિયા છે એ કમેન્ટમાં અવશ્ય જણાવજો ને તમે અમારી ચેનલમાં જો નવા આવ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો ને આ વિડીયોને તમારા બધા મિત્રોને શેર કરજો. જય માતાજી.